તમારો પહેલો પ્રશ્ન છે, કલિકાલ સર્વજ્ઞ તરીકે કોણ જાણીતું છે? તમારો વિકલ્પ છે A Bhavabhuti, B Hemchandracharya, C Tulsidas, D Kalidas. તમારો સાચો જવાબ છે બી હેમચંદ્રાચાર્ય. તમારો બીજો પ્રશ્ન છે, હેમચંદ્રાચાર્યનો જન્મ ક્યાં થયો હતો? તમારો વિકલ્પ છે A Ambaji, B Patan, C Dhandhuka, D Modhera. તમારો સાચો જવાબ છે સી ધંધુકા. તમારો ત્રીજો પ્રશ્ન છે, હેમચંદ્રાચાર્ય કયા ધર્મના આચાર્ય હતા? તમારો વિકલ્પ છે એ જૈન, બી શીખ, સી બૌદ્ધ, ડી હિન્દુ. તમારો સાચો જવાબ છે એ જૈન. તમારો ચોથો પ્રશ્ન છે, હેમચંદ્રાચાર્ય કયા રાજાના દરબારમાં વિદ્વાન હતા? તમારો વિકલ્પ છે A Chandragupta, B Bhojraj, C Vikramaditya, D Kumarpal. તમારો સાચો જવાબ છે ડી કુમારપાલ. તમારો પાંચમો પ્રશ્ન છે, ઇતિહાસના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તમારો વિકલ્પ છે A Plato, B Socrates, C Herodotus, D અરસ્તુ. તમારો સાચો જવાબ છે સી હેરોડોટસ. તમારો છઠ્ઠો પ્રશ્ન છે, હેરોડોટસ કયા દેશના રહેવાસી હતા? તમારો વિકલ્પ છે એ ચીન, બી ઇજિપ્ત, સી ગ્રીસ, ડી રોમ. તમારો સાચો જવાબ છે સી ગ્રીસ. તમારો સાતમો પ્રશ્ન છે, સિંધુ સંસ્કૃતિના લોકોનો વ્યવસાય શું હતો? તમારો વિકલ્પ છે એ માછીમારી, બી ખેતી, સી શિકાર, ડી ભિક્ષાવૃત્તિ. તમારો સાચો જવાબ છે બી ખેતી. તમારો આઠમો પ્રશ્ન છે, નીચેના પૈકી કયો વ્યવસાય સિંધુ સંસ્કૃતિના લોકો કરતા હતા? તમારો વિકલ્પ છે એ વેપાર, બી શિક્ષણ, સી વકીલાત, ડી શિપ બિલ્ડિંગ. તમારો સાચો જવાબ છે એ વેપાર. તમારો નવમો પ્રશ્ન છે, ગુજરાતની વાયવ્ય સરહદે કયો દેશ આવેલો છે? તમારો વિકલ્પ છે એ બાંગ્લાદેશ, બી પાકિસ્તાન, સી ચીન, ડી નેપાળ.
તમારો સાચો જવાબ છે બી પાકિસ્તાન. તમારો 10મો પ્રશ્ન છે, નીચેના પૈકી કયું ગુજરાતનું સરહદી જિલ્લો છે જે પાકિસ્તાનની નજીક છે? તમારો વિકલ્પ છે A Valsad, B Ahmedabad, C Vadodara, D Kutch. તમારો સાચો જવાબ છે ડી કચ્છ. મિત્રો, વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારું જવાબ નીચે કમેન્ટ કરો, આવું જ શીખવા માટે સબસ્ક્રાઇબ કરો અને ખાસ મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. તમારો 11મો પ્રશ્ન છે, ગુજરાત કેટલા દેશની આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે? તમારો વિકલ્પ છે એ 1, બી 2, સી 3, ડી એક પણ નથી. તમારો સાચો જવાબ છે એ 1. તમારો 12મો પ્રશ્ન છે, રાજસ્થાન સાથે સૌથી વધારે સરહદ ધરાવતો જિલ્લો કયો છે? તમારો વિકલ્પ છે A Sabarkantha, B Mahisagar, C Banaskantha, D Aravalli. તમારો સાચો જવાબ છે સી બનાસકાંઠા. તમારો 13મો પ્રશ્ન છે, નીચેના પૈકી કયો જિલ્લો રાજસ્થાન સાથે સૌથી ઓછી સરહદ ધરાવે છે? તમારો વિકલ્પ છે A Sabarkantha, B Aravalli, C Banaskantha, D Patan. તમારો સાચો જવાબ છે બી અરવલ્લી. તમારો 14મો પ્રશ્ન છે, અરવલ્લી જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તમારો વિકલ્પ છે A Bhiloda, B Idar, C Malpur, D Modasa. તમારો સાચો જવાબ છે ડી મોડાસા. તમારો 15મો પ્રશ્ન છે, બ્રિટિશ ભારતના સૌપ્રથમ કાયદાપંચના અધ્યક્ષ કોણ હતા? તમારો વિકલ્પ છે A Lord Cornwallis, B Doctor B R. Ambedkar, C Lord Macaulay, D Mahatma Gandhi. તમારો સાચો જવાબ છે સી લોર્ડ મેકોલે. તમારો 16મો પ્રશ્ન છે, પ્રથમ કાયદાપંચ ક્યારે રચાયો હતો? તમારો વિકલ્પ છે એ 1832, બી 1833, સી 1933, ડી 1934.
તમારો સાચો જવાબ છે બી 1833. તમારો 17મો પ્રશ્ન છે, ભારતમાં સૌપ્રથમ વખત કંપનીના શાસન માટે લેખિત બંધારણ કયા કાયદાથી શરૂ થયું? તમારો વિકલ્પ છે એ પિટ્સ ઇન્ડિયા એક્ટ 1784, બી ભારત સરકાર અધિનિયમ 1858, સી ચાર્ટર એક્ટ 1813, ડી રેગ્યુલેટિંગ એક્ટ 1773. તમારો સાચો જવાબ છે ડી રેગ્યુલેટિંગ એક્ટ 1773. તમારો 18મો પ્રશ્ન છે, ગુજરાતમાં પાણીના જથ્થા પ્રમાણે સૌથી મોટી નદી કઈ છે? તમારો વિકલ્પ છે એ તાપી, બી મહી, સી સાબરમતી, ડી નર્મદા. તમારો સાચો જવાબ છે ડી નર્મદા. તમારો 19મો પ્રશ્ન છે, ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન ક્યાં છે? તમારો વિકલ્પ છે એ અમદાવાદ, બી સુરત, સી વડોદરા, ડી રાજકોટ. તમારો સાચો જવાબ છે એ અમદાવાદ. તમારો 20મો પ્રશ્ન છે, હવાનું દબાણ માપવાનો એકમ કયો છે? તમારો વિકલ્પ છે એ લીટર, બી કિલોગ્રામ, સી બાર, ડી મીટર. તમારો સાચો જવાબ છે સી બાર. જો તમારું સપનું છે નોકરી મેળવવાનું, તો આજે જ સબસ્ક્રાઇબ કરો, કારણ કે અહીં મળશે સાચી તૈયારી. અને હા, વિડીયોને શેર કરો તમારા મિત્રોને, જેમને પણ તૈયારીમાં મદદરૂપ થઈ શકે.